ભાભર વિસ્તારમાં અતિવૃષ્ટિમાં ખેતી પાકોને થયેલા નુકસાનને વળતર પૂરતા પ્રમાણમાં ચૂકવવા ખેડૂતોએ મામલતદારોને આવેદનપત્ર આપી માંગ કરી હતી અને ટિક્કર ઓછી જમીન અને ઓછા નુકસાનવાળા ખેડૂતોને વધુને વધુ જમીન અને વધુ નુકસાનની ઓછી સહાય અને ટિક્કર જવાબદારો દ્વારા વહાલા દહોલિયા નીતિ અપનાવી હોવાના આક્ષેપ કરાયા હતા. વાવ થરાદ જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં પાછોતરા વરસાદે વિનાશ વેર્યો હતો અને અતિવૃષ્ટિથી ભાભર, સુઈગામ, વાવ અને થરાદ તાલુકામાં ખેતી પાકોને મોટું નુકસાન થયું હતું. સરકાર દ્વારા મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું અને પરંતુ ભાભર પંથકમાં ખેડૂતોને ઓછું વળતર ચૂકવવામાં આવેલું હતું. ક્યાંક વાહલાદવાલની નીતિ થયેલી હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યો હતો, જેને લઈને આજ રોજ ભાભર જૂના વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થઈ ભાભર મામલતદારને આવેદનપત્ર પાઠવી પૂરતો ન્યાય મળે છે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. જેમાં વર્ષ 2025 26 ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં આવેલા ભારે વરસાદથી પાકોને નુકસાન થયું હતું, તેનો પૂરતા પ્રમાણમાં સહાય ચૂકવવા રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવાયું હતું કે કૃષિ રાહત પેકેજ અંતર્ગત 2025માં ભારે વરસાદને કારણે ખેતી પાકોને નુકસાન થયું હતું, પરંતુ ભાભર જૂનું નવા વિસ્તારમાં સર્વે ટીમ દ્વારા ક્યાંક ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે અને ક્યાંક વધુ જમીન ધરાવતા ખેડૂતોને ઓછું વળતર મળે અને જ્યારે ઓછી જમીન ધરાવતા ખેડૂતોને વધુ વળતર મળે છે. આ બાબતે યોગ્ય તપાસ કરી સહાયથી વંચિત રહેલા તેમજ વધુ જમીન ધરાવતા ખેડૂતોને ઓછું વળતર મળે છે અને તેઓને યોગ્ય વળતર મળે તેવી માંગ ખેડૂતો કરી રહી હતી અને જવાબદાર અધિકારીઓ દ્વારા વહાલા દહોલાયા નીતિ અપનાવી સહાય ચૂકવવા આવી ખેડૂત હોવાના ખેડૂતોએ આક્ષેપ લગાવી રહ્યા છે. તમામ ખેડૂતોને પૂરતી સહાય ચૂકવવા માંગ ઉઠી હતી.
આજે અમે મામલતદાર ઓફિસ આવ્યા હતા, આવેદનપત્ર આપ્યું છે અને જે જમીન ધોવાણના પાક નિષ્ફળના પૈસા જે મળવામાં સરકારે આપ્યા પણ ઓછા વધતા આપ્યા છે, એવું બધું કરેલ છે. વાલા દ્વારાની નીતિ અપનાવેલી છે. હેક્ટર દીઠ નક્કી થયેલા રકમ પ્રમાણે ખેડૂતોને વળતર મળેલ નથી અને ખેડૂતો વંચિત પણ રહી ગયા, કોઈ ફોર્મ ભર્યા વગરના પણ રહી ગયા છે. એટલે આમના માટે શું કરવું, એટલે સરકારને અમારી વિનંતી.
એ તારી મામલતદાર સાહેબે કોઈ આવ્યા છે ઓફિસે આયોજન પત્ર હાલવા અને મારે બધાથી ઘણી જમીન છે તો એ મારે આખા 11,000 જ આવ્યા છે અને બીજાને નતા ઓછી જમીનવાળાને 42 42 45 45 હજાર આવ્યા છે. હવે એનું શું સરકારમાં એ શું કરશે એનું? આ મને ન્યાય મળ્યો નથી.
હું સનુભા નટવરસિંહ, ભાભર જૂના. જે આપણે સરકાર જે સહાય આપવાના હતા પાક નિષ્ફળની, તેની અંદર સહાય આલી પણ કેવી રીતે કે હેક્ટર દીઠ 22,000 રૂપિયા આપવાના હતા. એની અંદર કોઈને 2 હેક્ટર હતા તો કોઈને 44 મળ્યા છે ને કોઈને 2 હેક્ટરની અંદર 2 હેક્ટર હતા તો પૈસા ઓછા મળ્યા છે અને હેક્ટર હતી તો એમને 44 મળ્યા છે, કોઈને 10 મળ્યા, કોઈને 15 મળ્યા. હવે આ સરકાર કેવી રીતના પૈસા લે એ અમને ખબર નથી. અને આજ સુધી અમુકને તો પૈસા લિસ્ટમાં આવ્યા છે પણ પૈસા હજુ ખાતામાં આવ્યા નથી. તો એની અંદર અમારે સરકારને કેવી રીતનું કરવું, તો અમને કોઈક સરકાર અમને માહિતી આપે. અને બીજું કે અમુક હજુ ફોર્મ નથી ભરે એનું પણ શું કરવાનું એમ.
આજે તમે શા માટે આવેલા છો?
આજે અમારે આ જે પાક નિષ્ફળના બે જમીન ધોરણો પૈસા નથી મળ્યા, એના માટે અમે સૌ આવ્યા છે ખેડૂતો.
Reporter Janaksinh Rathod, Janadesh news, Bhabhar.